એક વાતચીત. પ્રશ્ન એક, સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? ઉત્તર, સંગીત સાથે મને પ્રાર્થના કરવી ગમે છે, ભોજન કરવું ગમે છે, કસરત કરવાનું ગમે છે. વળી મારું મનગમતું કામ કે રમત રમતો હોઉં ત્યારે સંગીત વાગતું હોય તો તે મને ગમે છે. પ્રશ્ન બે, દૂર વાગતા સંગીતને તમે સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે? ઉત્તર, દૂર વાગતું સંગીત સાંભળું ત્યારે મારા મનમાં વિચાર આવે કે કોના ઘરે પાર્ટી ચાલી રહી છે, કોઈના લગ્ન છે કે પછી બર્થડે પાર્ટી છે. જો નવરાત્રિ હોય તો તો હું અધીરો બની જાઉં અને વિચારું કે મમ્મી મને ક્યારે રમવા લઈ જશે. પ્રશ્ન ત્રણ, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? ઉત્તર, એકવાર અમે મામાના ઘરે જતા હતા ત્યારે રસ્તે હોટલ પર નાસ્તો કરવા રોકાયા હતા, પણ અમે અંદર રમકડા જોવા ગયા ત્યાં તો બસ ઉપડી ગઈ અને અમારે નવી બીજી બસમાં નવેસરથી ટિકિટ લઈ બેસવું પડેલું. પ્રશ્ન ચાર, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? ઉત્તર, હું નવરાત્રિમાં નવ દિવસ આનંદપૂર્વક રાસ ગરબા રમું છું. આ ઉપરાંત લગ્ન પ્રસંગે પણ આગલી રાત્રે મન ભરીને રાસ ગરબા રમું છું. પ્રશ્ન પાંચ, કોઈને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? ઉત્તર, હા, જેને આપણે બહુ પ્રેમ કરતા હોઈએ એને જોઈ આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને. હું બીમાર હોઉં અને મારા મામા મને મળવા આવે તો મારી બીમારી તો કોણ જાણે ક્યાં ગાયબ થઈ જાય અને મને અચાનક સારું લાગવા લાગે છે. બે, કવિતા મુજબ અર્થ ધારો અને ખરાની નિશાની કરો. તો બાળકો, અહીં તમને એક અર્થ આપવામાં આવ્યો છે, એની સામે ત્રણ વિકલ્પો આપવામાં આવ્યા છે. તો તમારે એ ત્રણમાંથી એને લાગુ પડતો એના જેવો સમાનાર્થી શબ્દ શોધીને એની આગળ તમારે ખરાની નિશાની કરવાની છે. પ્રથમ જોઈએ નાદ. ઘોંઘાટ, અવાજ અને બૂમ. તો આપણે જોયું કે વાંસળીનો નાદ ગગનમાં ગાજે છે, તો નાદ એટલે શું? નાદ એટલે અવાજ.
બીજું, માર્ગ, દિશા, પગદંડી કે રસ્તો? તો વૃંદાવનને માર્ગ જાતા. માર્ગ એટલે કે રસ્તો. ધન, જમણ, દાન કે પૈસા? તો ધન એટલે ધનવાન વ્યક્તિ, એટલે કેવી? પૈસાદાર. તો ધન એટલે કે પૈસા. ચોથું, વેરણ, વેરાયેલું, વેરી કે વાવેલું? તો બાળકો, વેરણ એટલે કે વેરી. ત્રણ, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે વેરી, કસબી, માર્ગ, નાદ. પેલી ખાલી જગ્યા, ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે. તો ખેતરમાં જવાનો શું આવે? આપણે ઉપર જોઈ ગયા બીજા પ્રશ્નમાં, માર્ગ એટલે કે રસ્તો. તો અહીં શું આવશે? માર્ગ. બીજું, કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે. તો કેવા પહેરે છે? કસબી, કસબી કપડાં પહેરે છે. ત્રીજું, મને ઢોલક કરતા ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે. તો આપણે જોઈ ગયા, હવે શું આવશે? વેરી આવશે કે નાદ આવશે? તો ખંજરીનો અવાજ, ને અવાજને શું કહેવાશે? નાદ. ચોથું, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે. તો વેરી, વેરી એટલે એનો દુશ્મન બની એને શોધતો હોય છે, ક્યારે સાપ મળે ને એનું મારી નાખું. ચાર, નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો બાળકો, તમને અહીં ઉદાહરણ આપવામાં આવ્યું છે એ પ્રમાણે આપણે બીજા અન્ય શબ્દો બનાવવાના છે. તો આપણે જોઈએ પ્રથમ કે ગિરિને ધારણ કરનાર તો ગિરિધર, ધનુષ્યને ધારણ કરનાર તો ધનુર્ધર, બંસીને ધારણ કરનાર બંસીધર અને મણીને ધારણ કરનાર મણિધર. તો બાળકો, તમે પણ આ સિવાયના બીજા આવા શબ્દોની યાદી બનાવીને લખજો અને વર્ગમાં રજૂ કરજો. પાંચ, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. એક, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો બાળકો, તમે સંવાદ ધ્યાનથી વાંચો અને તમે એમાં શોધો કે આનું કારણ શું છે. શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે?
અ નેહા પડી જવાથી, બીજું દિયાને ઈજા થવાથી, કે ક નેહાને મદદ કરવાથી. તો આમાં સાચો જવાબ આવશે નેહા પડી જવાથી. બીજું, અક્ષયે નેહાને ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે અ અક્ષયને શાળાએ જવાનું મોડું થતું હતું, બ નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે, ક પાર્થ તેની વાત સાંભળતો ન હતો. સાચો જવાબ આવશે કેમ સમાચાર આપવાનું કહ્યું? બ નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. ત્રીજું, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? અ અક્ષયની વાત સાંભળું, બ શાળાએ સમયસર પહોંચું, ક કે અક્ષયની વાત ન સાંભળું. તો પાર્થની જગ્યાએ તમે તો શું કરો? તો અક્ષયની વાત ન સાંભળો. તો બાળકો, તમે તમારી રીતે અહીં વિકલ્પ પસંદ કરી શકો છો. છ, આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવો. તો બાળકો, અહીં પ્રત્યય આપેલા છે, તો આપણે એવી રીતે પ્રત્યય લગાવીને શબ્દો બનાવવાના છે. તો પ્રથમ આપણે જોઈએ છીએ તો ઈ, તો ઈ છે તેના પરથી બનશે ચાલાકી, બોલકી ને વાટકી. બીજું છે ઈક, સામાજિક, નૈતિક, દૈનિક. ત્રીજું છે ઈ, દિવસી, રાજકીય, નાટકીય. કી અને કુ, તો લાડકું, પોચકું, નાનકું. ડી ડો do, તો આપણે એમાં જોઈએ રોતડું, ગોરડું, ખોટડી. ઈયો છેલ્લું છે તો સુખીયો, દુખીયો, ભૂમિયો. તો બાળકો, આ સિવાયના પણ જો શબ્દ મળતા હોય તો તમે એને બનાવો અને એ પણ તમે વર્ગમાં રજૂ કરો, બહુ મજા પડશે. સાત, તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યયો લાગીને બનાવેલા અંગ વિસ્તારક શબ્દો અહીં લખો. તો બાળકો, તમને પ્રશ્ન છ માં આવા ઉદાહરણ આપણે આગળ જોઈ ગયા, તો એવા શબ્દો તમારે અહીં લખવાના છે. તો તમે એકમ વાંચજો અને એનું વાંચન કરીને આવા શબ્દો નીચે રેખાંકિત લીટી કરીને અને પછી તમે અહીં આ પ્રશ્નમાં એ તમામ શબ્દોનું લેખન કરજો.
આઠ. આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછો. ઉદાહરણ છે, શ્રી કૃષ્ણને વહાલો, ગિરિધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે? અને બીજું છે, શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માંગતા હતા? તો બાળકો, હવે આપણે બીજા એવા પ્રશ્નો જોઈએ કે શ્રી કૃષ્ણ ક્યારે મુરલી વગાડતા હશે? બીજું, શ્રી કૃષ્ણ થનક થનક કેમ નાચતા હશે? તો બાળકો, તમને જો કોઈ આવા પ્રશ્ન ઉદ્ભવતા હોય તો તમે એ વર્ગમાં રજૂ કરજો અને તમારા ભાષા શિક્ષક તમને એ પ્રશ્નોના જવાબ તમને આપશે. નવ. કાવ્યના આધારે વર્ણન કરો. તો બાળકો, તમને અહીં એક શબ્દ આપવામાં આવ્યો છે, તો આપણે જે કાવ્ય શીખી ગયા તો એના આધારે આપણે એ શબ્દનું વર્ણન કરવાનું છે. પહેલું છે વનરાવન. તો વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણએ બાળલીલાઓ કરી હતી. આ વનરાવનને સ્વર્ગ કરતા પણ વધારે પૃથ્વીની શોભા વધારી છે. બીજું છે શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યા છે અને તેમના મુખ પર મોરલી બિરાજે છે. દસ. પ્રશ્નોના જવાબ આપો. એક. આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? ઉત્તર. આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણએ વગાડેલ વાંસળી ગગનમાં ગાજે છે એની, એમણે માગેલ દહીંનો કર એની, વૃંદાવનમાં રાસ રચાયો છે એની, શ્રી કૃષ્ણએ ધારણ કરેલા પીળા પીતાંબર, જરકસી જામા, કાનના કુંડળ, મસ્તકના મુગટ અને મુખ પર મોરલી બિરાજે છે એની તથા વૃંદાવનની કુંજ ગલીઓમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે એની વાત કરવામાં આવી છે. પ્રશ્ન બે. આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? ઉત્તર. શ્રી કૃષ્ણએ વગાડેલ મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. પ્રશ્ન ત્રણ. શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? ઉત્તર. શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસે દાણ માગે છે, કેમ કે ગોપીઓ દહીં અને વલોવીને મેળવેલા માખણને પોતાના પુત્રને ખવડાવતી નથી અને મથુરાના બજારમાં જઈ વેચી આવે છે.
પ્રશ્ન ચાર, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? ઉત્તર, મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. પ્રશ્ન પાંચ, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? ઉત્તર, શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ દૂર થાય છે. તો બાળકો, આપણું આ એકમ અહીં પૂરું થાય છે. હવે આપણે આગળના એકમ તરફ જઈશું.